S live હેડલાઇનના પ્રાયોજક છે રાજાણી મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ખેડૂતોના સળગતા પ્રશ્ને 16મીએ કોંગ્રેસ રાજ્યભરમાં કરશે રસ્તા રોકો આંદોલન. એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના જે.ઈ.ઈ. એડવાન્સ 2017માં ફરી એકવાર શ્રેષ્ઠતાની સિદ્ધિ પ્રાપ્ત કરી. ઊંઝામાં ભાજપનું કાર્યકર્તા સંમેલન યોજાયું. રાણીપમાં મુખ્યમંત્રી આવાસ યોજનામાં પડતર પ્રશ્નો અંગે કોંગ્રેસના દેખાવ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
પાટીદાર યુવાનનું કસ્ટોડિયલ ડેથ તેમજ ખેડૂતોના પ્રશ્ને પ્રદેશ કોંગ્રેસ સમિતિ 12મી જૂન એટલે કે આજે તમામ જિલ્લા મથકે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજશે. એટલું જ નહીં, પરંતુ આગામી 16મી જૂને પણ ખેડૂતોના પ્રશ્નો અંગે સમગ્ર રાજ્યભરમાં રસ્તા રોકો આંદોલન કરીને આંદોલન કરશે. આ જાહેરાત પત્રકાર પરિષદમાં પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી દ્વારા કરવામાં આવી હતી.
કાલના મુદ્દાઓમાં પહેલો મુદ્દો મહાત્મા ગાંધીનું જે રીતે અમિત શાહે અપમાન કર્યું છે એ મુદ્દો, બીજો મુદ્દો મહેસાણાના કેતન મહેન્દ્રભાઈ પટેલ જેને બર્બરતાથી મારી નાખવામાં આવે છે એ બીજો મુદ્દો, અને ત્રીજો મુદ્દો ખેડૂતો માટેની ચાર્ટર જે માગણીઓ છે એ અંગેનો મુદ્દો અમારો રહેશે. અને 16મી તારીખે અમે રસ્તા રોકો આંદોલન ખેડૂતો દ્વારા કરવામાં આવશે.
પ્રદેશ પ્રભારી અશોક ગેહલોત અને પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ સંયુક્ત પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું હતું કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ મહાત્મા ગાંધી વિશે અપમાનજનક નિવેદન આપ્યું છે તે બદલ માફી માંગવી જોઈએ, નહીતર જલદ કાર્યક્રમ અપાશે. મહેસાણા કસ્ટોડિયલ ડેથ કેસમાં પીડિત પરિવારને ન્યાય મળે, એફઆઈઆર થાય તેવી માંગ સાથે તમામ જિલ્લા મથકોમાં સોમવારે એટલે કે આજે આવેદનપત્ર આપીને ધરણાનો કાર્યક્રમ યોજાશે. મહેસાણાની જેમ જામજોધપુરમાં પણ પાટીદાર યુવાન નિકુંજ જયંતિ પટેલનું ભાજપ સરકારના ઇશારે પોલીસ તંત્ર દ્વારા ખોટા ગુનામાં સંડોવીને માર મારતા હાલતમાં રાજકોટ ખાતે સદભાવના હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ત્યારે ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે 16મી જૂને પણ રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. મહેસાણા કસ્ટોડિયલ ડેથમાં સીબીઆઈ દ્વારા તપાસ થાય તે માટે કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ રાજ્યપાલ ઓપી કોહલીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, જેમાં સીબીઆઈની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત જવાબદારો સાથે 302નો ગુનો નોંધવો જોઈએ અને તાત્કાલિક તેમની ધરપકડ કરવી જોઈએ જેવી અનેક માંગ પણ કરી હતી. એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટમાં અમદાવાદના વિદ્યાર્થીઓ દ્વારા જેઈઈના એડવાન્સમાં પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જે.ઈ.ઈ. એડવાન્સનું પરિણામ ગઈકાલે પ્રસ્તુત કરવામાં આવ્યું છે, જેમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના દેશભરમાં ફરી એકવાર પ્રથમ પસંદગી રહી છે. એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વાઇસ પ્રેસિડેન્ટ તુષાર પારેખે જણાવ્યું હતું કે એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ સમસ્ત ભારત ક્રમમાં 37, 42 અને 82ના રેન્ક મેળવેલ છે, જેમાં 82માં ગુજરાત રાજ્યના ત્રીજા સ્થાને પ્રથમ 100 વિદ્યાર્થીઓ 25 વિદ્યાર્થીઓ એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટે આપ્યા છે, જેમાં 82માં રેન્કે વેદાંત રાવલ, 37 અને 42 રેન્કે અનુક્રમે પિયુષ અને સાત્વિક છે.
એડવાન્સમાં ઓલ ઇન્ડિયા રેન્ક 42 સિક્યોર કર્યો છે. વર્ષ દરમિયાન મેં ઘણી સારી મહેનત કરી છે. ત્રણ સબ્જેક્ટ અમારા હોય છે, મેથ્સ, ફિઝિક્સ અને કેમિસ્ટ્રી. દરેક સબ્જેક્ટનો જે ટેસ્ટ છે અલગ એ પ્રમાણે મહેનત કરી છે. જેમ કે મેથ્સમાં વધારે પ્રેક્ટિસ પ્રેક્ટિસ વધારે કરી છે, કેમિસ્ટ્રીમાં યાદ રાખવાનું વધારે છે, ટીચર્સના ગાઈડન્સ હેઠળ કર્યું છે.
એલન કેર ઇન્સ્ટિટ્યૂટના અમદાવાદના સેન્ટર હેડ સુમિત ગુપ્તાએ જણાવ્યું હતું કે 509 વિદ્યાર્થીઓ જે.ઈ.ઈ. એડવાન્સની પરીક્ષા આપી હતી, જેમાં 509 અમદાવાદ સેન્ટર પરીક્ષા આપી હતી, જેમાંથી 250 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. તેમને જોઈન્ટ કાઉન્સેલિંગમાં ભાગ લેવાની તક મળશે. પારેખજીએ કહ્યું હતું કે એલન અમદાવાદનું પરિણામ ફક્ત ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં સારા છે. એલનના છાત્રો એલનની સર્વશ્રેષ્ઠ પરિણામની પરંપરાને ભારતભરમાં જાળવી રાખી છે. એલન ઇન્સ્ટિટ્યૂટના ભારતભરમાંથી બધા વિદ્યાર્થીઓ મેડિકલ એન્જિનિયર્સ એન્ટ્રન્સની પરીક્ષા આપવા છે, તેમની પ્રથમ પસંદગી છે. 1.25 લાખથી વધુ વિદ્યાર્થીઓ વધારે એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટમાં 12 શહેરોમાં ભણી રહ્યા છે. આગામી સમયમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ, ભાજપ, એનસીપી સહિત તમામ પાર્ટીઓ હવે પક્ષને મજબૂત કરવાની કામગીરીમાં લાગી ગઈ છે. જેના ભાગરૂપે ગઈકાલે મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં વિધાનસભા કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. આ સંમેલન પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં યોજાયું હતું અને જેમાં સાંસદ જયશ્રીબેન પટેલ, ધારાસભ્ય નારાયણભાઈ પટેલ, ઋષિકેશ પટેલ, એપીએમસીના ચેરમેન ગૌરાંગ પટેલ, યુવા પ્રદેશ ભાજપ પ્રમુખ ડોક્ટર ઋત્વિજ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જોડાયા હતા. જેમાં ભાજપ દ્વારા 150 પ્લસનું લક્ષ્ય જીત માટે નક્કી કર્યું છે, જે માટે ભાજપના કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સંમેલનમાં પેજ બૂથના પ્રમુખો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલન અગાઉ ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી સહિત કેસી પટેલ, હર્ષદ પટેલ, ઋત્વિજ પટેલ, નારાયણ પટેલ સહિત ભાજપના મહાનુભાવોએ મા ઉમિયાના દર્શન કરીને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. ઊંઝામાં કાર્યકર્તા સંમેલનને સંબોધતા પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે સરકારના વિકાસના કાર્યોને ઘરે ઘરે સુધી પહોંચાડવાનો અનુરોધ કર્યો હતો. સરકાર કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે મહેસાણામાં કસ્ટોડિયલ ડેથ મામલે કોંગ્રેસ ખોટું રાજકારણ ખેલી રહી છે. સરકાર દ્વારા તપાસના આદેશો આપી દેવામાં આવે છે. ભાજપના આ કાર્યકર્તા સંમેલનમાં ભાજપના પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ અને તેમજ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીનું સન્માન એપીએમસીના ઊંઝાના ચેરમેન ગૌરાંગ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સંમેલનમાં ઊંઝાના ધારાસભ્ય નારાયણ પટેલ, ઋષિકેશ પટેલ, સાંસદ જયશ્રીબેન પટેલ, મહામંત્રી કેસી પટેલ, એપીએમસીના ચેરમેન ગૌરાંગ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહીને આગામી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની જીત કેવી રીતે મેળવી શકાય તે અંગે કાર્યકર્તાઓનું માર્ગદર્શન આપ્યું હતું. શહેરમાં રાણીપ વિસ્તારમાં બલોલ નગર મુખ્યમંત્રી આવાસ યોજનામાં બાબતે નબળી ગુણવત્તાવાળા મકાનો, પાણી, લાઇટ, લિફ્ટ જેવા સ્થાનિક પ્રશ્નો બાબતે કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિક રહીશો દેખાવ કરી સૂત્રોચ્ચારો કર્યા હતા. આ અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારી જાણ થતાં તુરંત ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણી અંગેના બોરની કામગીરી તુરંત શરૂ કરાવવામાં આવી હતી.
ન્યુ વાડજમાં અમારા પાણીની તકલીફ છે. બીજું કે મોટર જે પાણીના પ્રમાણમાં નથી નાખેલી, જેથી કરીને તકલીફ પડે, વારે ઘડીએ બળી જાય એવું કહેવામાં આવે છે. બીજું કે ગટરની સફાઈ સાફ થતું નથી કામ, અહીંયા ગટરો ફૂલ ભરાઈ, અહીંયા મચ્છરો ખૂબ થાય છે, બરોબર. ત્રીજી વસ્તુ કે લિફ્ટ ચાલુ નથી. આટલી ઉંમરમાં બહેરો જેવું કે બહુ ઉંમર હોય, મા બાપ હોય, કેવી રીતે ઉપર જઈ શકે, બરોબર. આ બેનને હવે ઉપર જવું હોય તો કેવી રીતે ઉપર જઈ શકે? તો એના માટેની કોઈ લિફ્ટની સગવડ નથી. તો જરા આપને નમ્ર વિનંતી કે અમારું આ કામ જો આ સરકાર સાંભળે અને પૂર્ણ કરે તો સારું છે.
બેન છે, હું 6માં રહું છું અને પાણીની તકલીફ સખત છે. અમે 15 દિવસથી અહીંયા આગળ રહેવા આવીએ છીએ ત્યારે નળ નહોતા, પછી લાઇટોના પ્રોબ્લેમો, બધી રીતના પ્રોબ્લેમો, પાણીના પ્રોબ્લેમો. પાણી વગર તો આપણે કેમનું રહેવાય? પાણી એટલું ક્ષારવાળું આવે છે કે પાણી પી નથી શકતા અમે પીવાય એવું પાણી નથી.
પીવાય એવું જ ખાવાનું બનાવીએ તો લાલ થઈ જાય છે.
ખાવાનું બનાવીએ છીએ તો લાલ થઈ જાય છે, પાણી મૂકી રાખીએ છીએ તો લાલ થઈ જાય છે. એ પાણી પીવું જ કઈ રીતે અમારે?
કમ્પ્લેન કર્યા પછી કોઈ આવતું નથી.
બોલો, પાણીની સગવડ તો ગમે તે થાય કરવું પડશે. ગટરો બી ઉભરાય છે, ગટરોની ગંદકી બી, અમે નીચે રહીએ છીએ તો ગટરોની ગંદકી એટલી બધી આવે છે કે અમે સૂઈ નથી શકતા, ખાઈ નથી શકતા અને મચ્છરો એટલા બધા છે.
સોસાયટીમાં અમે આયા ત્યારે ખબર પડી, કારણ કે અહીંયા લોકોનો કોલ આવ્યો કે અહીંયા આગળ પરિસ્થિતિ બહુ ખરાબ છે, પાણી નથી આવતું, બોર બગડી ગયો છે, લિફ્ટ કામ નથી કરતા. આજ 15-20 દિવસ પહેલા પઝેશન આપ્યો છે, મકાનોમાં પાણી આવે છે અને લોકોની પરિસ્થિતિ બહુ ખરાબ છે. એટલે એના શહેર કાકા માટે અમે મીડિયાને બધાને બોલાવીને અને મુદ્દા એટલે સરકારને રજૂઆત કરી. તો હમણાં બોરનું કામ ચાલુ કરાય છે, પણ આજે નર્મદાનું પાણી બહુ જરૂરી છે અહીંયા કને, કારણ કે જે લોકલ બોરમાંથી પાણી આવે છે એનો ક્ષાર બહુ છે, પણ હેલ્થ બગડે એવી પરિસ્થિતિ લોકોની, બાળકોની પથરીઓ વધે, તબિયત બગડે. એટલે સૌથી પહેલા નર્મદાનું પાણીનું કનેક્શન આપે અને લિફ્ટ અને ઘરોની જે વ્યવસ્થામાં હજુ કમી છે કમ્પ્લીટ કર્યા વગર પૈસા ના આપી દો છે, એ પૂરો કરે, એ અમારી ડિમાન્ડ છે.
લાઈટો નથી, બંબા નથી, ગટરો ઉભરાય છે, ગટરો બહુ ઉભરાય છે, મચ્છરો પડી જાય, કચરા પેટીની ગાડીઓ અહીંયા પડી રહેશે, સાફ સફાઈ થઈ થશે, કઈ બી થતું નથી અહીં. લીફે બંધ છે, કશું કોઈ અહીંયા કોઈ સુવિધા અહીંયા આમાં નથી. નથી ઝુંપડપટ્ટીમાં રહેતા હતા તો બધી સુવિધા હતી અને એ રૂપિયા મેં ખર્ચી મકાનો લીધા, ખાલી 6 મણના મકાનો જ ખાલી બનાવીને આપે છે એમને લોકો. બીજા કોઈ સુવિધા જ અહીંયા કોઈ પબ્લિકની સુવિધા નથી.
કોંગ્રેસના સીએસએલના ચેરમેન કૈલાસ ગઢવી, જય પટેલ, પ્રવીણ પટેલ સહિતના મહાનુભાવોએ બલુનગરના સ્થાનિક રહીશો પાણી, લિફ્ટ અને આવાસોની નબળી ગુણવત્તા અંગેની રજૂઆત કરી હતી. આ રજૂઆતના પગલે કોંગ્રેસ આ અંગે મ્યુનિસિપલ અધિકારીઓને તાકીદે બોરનું પાણી આપવા બોર શરૂ કરાવ્યો હતો, પરંતુ કોંગ્રેસના સીએસએલના ચેરમેન આ અંગે જણાવ્યું હતું કે રજૂઆત કરી હતી કે બોરનું પાણી ક્ષારવાળું હોવાથી તે પીવાલાયક નથી. આ પાણી પીવાથી પથરી જેવા રોગો થતા કિડનીની તકલીફ ઊભી થાય છે. આ માટે નર્મદાનું પાણી તાત્કાલિક મળવું જોઈએ અને મુખ્યમંત્રી આવાસ યોજનામાં જે તત્કાલીન ધોરણે જસ ખાટવા માટે જે પઝેશન આપવામાં આવે છે તે હજી ઘણું બધું કામ અહીંયા બાકી છે અને તે સરકાર અને તંત્ર દ્વારા જસ કાઢવાનો હોવાથી તેમને તાત્કાલિકના ધોરણે પઝેશન આપવામાં આવ્યા છે, તેવો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.